વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર 12 જે છે વાતાવરણની સજીવ પર અસર, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને ધોરણ 7ના મિત્રો અમારા તમામે તમામ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ અમારી ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. તો પહેલો છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપવાના છે. એમાં પહેલો, ક્ષોભ આવરણ વિષુવવૃત્ત પર કેટલા કિલોમીટર સુધી ફેલાયેલું છે? તો ક્ષોભ આવરણ વિષુવવૃત્ત પર આશરે 16 કિલોમીટર સુધી ફેલાયેલું છે. બીજો છે, ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલો કયા વૃક્ષો જોવા મળે છે? તો ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલોમાં રોઝવુડ, અબનુસ, મેહોગની, રબર વગેરે વૃક્ષો જોવા મળે છે. બીજો છે, શંકુદ્રુમના જંગલોમાં કયા પ્રાણીઓ વધુ જોવા મળે છે? તો શંકુદ્રુમના જંગલોમાં વાંદરા, ધ્રુવીય રીંછ એટલે કે સફેદ રીંછ, કસ્તુરી મૃગ, યાક, વરુ વગેરે પ્રાણીઓ વધુ જોવા મળે છે. ચોથો છે, રણ પ્રદેશના લોકો સતત ઉડતી રેતીથી બચવા કેવા પોશાકો પહેરે છે? તો રણ પ્રદેશના લોકો સતત ઉડતી રેતીથી બચવા માટે માથે રૂમાલ કે પાઘડી બાંધે છે અને શરીરે ખુલતા વસ્ત્રો પહેરે છે. પાંચમો છે, નૈઋત્યના પવનો કોને કહેવાય છે? તો ઉનાળાના મોસમી પવનો નૈઋત્ય દિશામાંથી વાતા હોવાથી નૈઋત્ય પવનો કહેવાય છે. અને મિત્રો, આ સિવાય ધોરણ 7ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. અને ધોરણ 7ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓને લગતા તમામે તમામ આઈએમપી વિડીયો ત્યાં જોવા મળી જશે. જોઈએ બીજો ટૂંક નોટ લખો. એમાં પહેલો, સમશીતોષ્ણ ઘાસના મેદાન. તો સમશીતોષ્ણ ઘાસના મેદાનો પૃથ્વીના સમ આબોહવા ધરાવતા ખંડોના મધ્ય ભાગમાં આવેલા છે. આ મેદાનોમાં ટૂંકું અને પૌષ્ટિક ઘાસ થાય છે. ગુજરાતમાં ભાવનગરના વેળાવદર અને કચ્છના બંને વિસ્તારમાં આ પ્રકારનું ઘાસ થાય છે. આ પ્રદેશમાં જંગલી ભેંસ, બાયનસ અને કાળિયાર જેવા પ્રાણીઓ જોવા મળે છે. બીજો છે ભૂમધ્ય સાગરના જંગલો. તો એની પણ મિત્રો સંપૂર્ણ નોંધ આપેલી છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોનો જવાબ લખી લેવાનો છે. નેક્સ્ટ આગળ વધીશું પ્રશ્ન તરફ. નેક્સ્ટ બીજો છે સમતાપ આવરણ. તો એના વિશે પણ મિત્રો સંપૂર્ણ નોંધ લખેલી જ છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને મિત્રો લખતા રહેવાનું છે, કારણ કે જો આપણે સંપૂર્ણ જવાબની ચર્ચા કરવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે.
ચોથો છે વાતાવરણનું દબાણ. તો ગુરુત્વાકર્ષણ બળને લીધે હવાનો સ્તર વજન ધરાવે છે. હવાનો વિશાળ સ્તર તેના વજન પ્રમાણે પૃથ્વી સપાટી પર દબાણ કરે છે, જેને વાતાવરણનું દબાણ કહેવામાં આવે છે. સમુદ્ર સપાટી પર વાતાવરણનું દબાણ સૌથી વધુ હોય છે. પૃથ્વી સપાટીથી ઊંચાઈ તરફ જતાં વાતાવરણમાં દબાણ ઘટે છે. વધુ તાપમાનવાળા પ્રદેશોમાં વાયુઓ ગરમ થઈને ઉપર તરફ ગતિ કરે છે, તેથી ત્યાં વાતાવરણનું હલકું દબાણ રચાય છે. હલકું દબાણ વાદળછાયા અને ભેજયુક્ત ઋતુ સાથે જોડાયેલ હોય છે. ઓછું તાપમાન ધરાવતા પ્રદેશોમાં વાતાવરણ ઠંડુ હોય છે, તેથી ત્યાં વાતાવરણ ભારે દબાણ હોય છે. ત્રીજો જોઈએ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો, આબોહવા એટલે શું? આબોહવાની માનવ જીવન પર થતી અસરો જણાવો. તો કોઈપણ ક્ષેત્રની આબોહવા એટલે કે ક્ષેત્રના 35 કે તેથી વધુ વર્ષોના સમયગાળા દરમિયાન અનુભવાયેલી હવામાનની ઋતુ સંબંધી પરિસ્થિતિ, વાતાવરણના તાપમાન, ભેજ, વરસાદ, હવાનું દબાણ, ધુમ્મસ, પવન વગેરે તત્વો પ્રદેશની આબોહવા નિશ્ચિત કરે છે. અને એના પર થતી માનવીની અસર જોઈએ. મિત્રો જોઈ શકો છો, સંપૂર્ણ મુદ્દાઓ લખેલા છે, જે તમારે સંપૂર્ણ સમજીને લખી લેવાના છે. નેક્સ્ટ જોઈએ બીજો, ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલો વિશે જણાવો. તો એના વિશે પણ સંપૂર્ણ નોંધ લખેલી જ છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નનો જવાબ લખી લેવાનો છે. તો હવે આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. ચોથો છે, યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરવાની છે. એમાં પહેલો, રેડિયો તરંગોનું પરાવર્તન ખાલી જગ્યા આવરણને આભારી છે, તો આવશે આયન આવરણને. બીજો છે, પશ્ચિમો બકરી ખાલી જગ્યામાં જોવા મળે છે, તો આવશે કાશ્મીરમાં. ત્રીજો છે, ધ્રુવો તરફથી ધ્રુવવૃત્તો તરફ વાતા ધ્રુવીય પવનો ખાલી જગ્યા હોય છે, તો આવશે અત્યંત ઠંડા પવનો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર સ્વાધ્યાયનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.